પ્રભો લાભો જન્મ છદ સદૃશ શોભાક્ષી યુગલ કૃપા પારાવાર શ્રિત સકલ જીવાતિ સુખદો મહાશ્રેયો મૂર્તિ જયતિ સહી નારાયણ મુનિ, જયતિ સહી નારાયણ.
ઓમ
નારાયણાય નમો નમઃ. ઓમ શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. ઓમ શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. ઓમ શ્રી ઘનશ્યામાય નીલકંઠાય નમો નમઃ. સ્વામિનારાયણ. ગઈકાલે આપણે નાજા રાઠોડનું ચરિત્ર જોયું. અંત સમય એનો આવી ગયો હતો,
પણ પરિવાર નિરાધાર ન થઈ જાય અને પરિવારજનો શોકથી વિહવળ ન થાય એ માટે શ્રીહરિએ લેખ ઉપર મેખ મારી. આવરદા પૂરી થઈ ગઈ હતી. કોડિયામાં જેમ તેલ પૂરું થઈ જાય અને દીવો ઓલવાઈ જાય, એમાં મનુષ્ય દેહનું પણ એવું જ છે. આયુષ્ય રૂપી તેલ પૂરું થાય એટલે દેહ છોડી દેવો પડે. એટલે નાજા રાઠોડનું આયુષ્ય ખૂટી ગયું તો પણ શ્રી હરિએ પોતાના અલૌકિક ઐશ્વર્ય સામર્થ્ય વાપરી અને એને કાળથી બચાવી લીધો. ચૈતન્યાનંદ સ્વામી કહે છે કે હે રાજન, મંદિરથી ઉત્તર તરફ દુકાનવાળો જે રસ્તો છે તેથી પૂર્વ દિશામાં એક મોટો ઊંચો વંડો વાળેલો હતો. તેમાં રાઈબા નામે એક સારા મહિલા હરિભગત રહેતા અને એના નાના મોટા અનેક ઘર હતા અને શ્રી હરિ પણ અનેક વાર ભક્તો સાથે રાઈબાના ઘરે જતા હતા. ત્યાં પણ ભક્તોની સભા ભરાઈ અને બેસતી અને ત્યાં પણ શ્રી હરિએ આશ્ચર્યકારી ચરિત્ર બતાવેલું. તે વંડાથી પૂર્વ દિશામાં શ્રી હરિના સ્વરૂપમાં પ્રેમ ભક્તિવાળા નાનબાઈ બહેનનો એક વંડો હતો.
તે સ્થળે જ અમરસિંહ ભગત, લખા ભગત આ બંને સારી રસોઈ બનાવી અને સંતો વર્ણી સહિત શ્રી હરિને થાળ જમાડ્યો હતો. બંને ભક્તોએ સંતો વગેરેની સાથે પધારેલા શ્રી હરિની ઉપચારોથી યથાયોગ્ય પૂજા કરી અને અમરસિંહ ભગત અને લખા ભગત જ્યારે મહારાજના સામે એક અનિમેષ દૃષ્ટિથી દર્શન કરતા હતા ત્યારે પણ શ્રી હરિએ એ બંનેને પોતાનો નિશ્ચય કરાવવા માટે દિવ્ય ઐશ્વર્ય દેખાડી અને સમાધિ કરાવી હતી. અયોધ્યાવાસીઓના વંડાથી ઉત્તર દિશામાં સારા બે ઘર હતા, જ્યાં કાંથડમાલાએ રમણીય ઘર કરાવ્યા હતા. ત્યાં રામજી ભગત મોટા, રામજી ભગત નાના આ બે ભક્તો રહેતા હતા. બંને સંતો વગેરેની સાથે શ્રી હરિને અવારનવાર પોતાના ઘેર પધરામણી કરાવી હતી. તેના સુંદર ફળિયામાં એક મોટો લીમડો હતો. તેની નીચે ઊંચો મોટો મંચ બંધાવ્યો અને તે ઉપર પણ શ્રી હરિને સુવાળી ગાદી તકિયા બિછાવી અને મંચ ઉપર બિરાજમાન કરાવ્યા અને અદ્ભુત સંતો ભક્તોની સભા પણ થયેલી હતી. રામજી નાના અને રામજી મોટા આ બંને શ્રી હરિની પૂજા કરેલી, સંતોની પૂજા કરેલી અને સમાધિમાં ઊંચી સ્થિતિને પ્રાપ્ત સદગુરુ સચ્ચિદાનંદ સ્વામીને કાયમ રહેવા માટે એક વંડો પણ એક ગઢપુરમાં હતો. તે વંડામાં શ્રી હરિ ઘણા વર્ષો સુધી બબ્બે ચાર ચાર દિવસ સુધી પ્રેમથી રોકાતા હતા. સચ્ચિદાનંદ સ્વામીનો વંડો. શ્રી હરિએ તે વંડામાં પણ કલ્યાણકારી જાત જાતના દિવ્ય પોતાના મુક્તો સાથે ચરિત્રો કરેલા છે. એ વંડામાં ગુપ્તવાસ દરમિયાન પણ રહેલા છે. માટે તે વંડો અને અક્ષરધામ એ બેમાં કોઈ વિષમતા જાણવી નહીં. કહેતા એ વંડો એ અક્ષરધામ તુલ્ય છે. યોગીરાજ સદગુરુ સચ્ચિદાનંદ સ્વામી જે વંડામાં રહેતા હતા તેની પાસે જ એક મોટા કોઠાવાળો વંડો હતો. ત્યાં શ્રી હરિએ અનાજ ભરવા માટે પથ્થરનો મોટો કોઠો કરાવ્યો અને અમરા તારા પિતા દાદા ખાચરે તેનું વાસ્તુકર્મ કરેલું હતું. શ્રી હરિએ અનેક પ્રકારના ભોજનોથી બ્રાહ્મણોને, સાધુ બ્રહ્મચારી હરિભક્તોને જમાડ્યા હતા. તારા પિતા દાદા ખાચરે શ્રી હરિની ષોડશ ઉપચારથી પૂજા કરેલી, સંતોને પણ પૂજ્યા હતા અને શ્રી હરિએ દાદાને પોતાનું ઐશ્વર્ય દેખાડ્યું હતું.
બંને બાજુ ઘર અને વચ્ચે જે બજાર છે તેનાથી પશ્ચિમ તરફ પણ એક સુંદર મોટો વંડો હતો. ત્યાં કોણ રહેતું હતું? શ્રી હરિના અતિશય પ્રિય સદગુરુ યોગાનંદ સ્વામી રહેતા હતા. ત્યાં સંતો આદિ પોતાના આશ્રિતોની સાથે શ્રી હરિ અવારનવાર પધારતા. ત્યાં પણ ભક્તોની સભા થતી. શ્રી હરિ ઊંચા આસન ઉપર બિરાજમાન થતા, સભા ભરાતી અને પોતાનું દિવ્ય ઐશ્વર્ય પણ શ્રી હરિએ બતાવેલું છે અનેકવાર. એકવાર પૂંજાજી નામે એક હરિભગત હતા. પૂંજાજી, પૂંજાજી, હે નહીં, એ નહીં, આ ગઢડાના મેથાણના પૂંજાજી કેટલાય છે. પૂંજાજી નામે એક હરિભગત હતા. તેણે પોતાના વંડામાં શ્રી હરિ સંતોની પધરામણી કરાવેલી, શ્રેષ્ઠ ઉપચારોથી પૂજા કરાવી અને વંડા પાસેની બજારથી પૂર્વ દિશામાં એક જીવુબાનો વંડો હતો. જીવુબા એટલે મોટીબા. શ્રી હરિ ત્યાં પણ પધારતા, ત્યાં પણ સભા થતી. અને જીવુબાના વંડાથી પશ્ચિમ તરફ જે બજાર છે તેનાથી પશ્ચિમ ભાગમાં ગોવિંદ અને દેવજી ભગતના ઘર હતા. આ બધા ગઢપુરના રહેનારા હરિભક્તોના ઘરની વાત કરે. ત્યાં પણ શ્રી હરિ પધારતા. એમાં એકવાર દેવજી ભગત ખૂબ બીમાર થઈ ગયા હતા, તો તેના ખબર અંતર પૂછવા માટે શ્રી હરિએ સંકલ્પ કર્યો અને સંતોને સાથે લઈ અને એમને ઘેર આવ્યા હતા અને એમને અંતકાળે પોતાના દર્શન આપી અને એનો મોક્ષ કર્યો હતો. કહેતા એના ઘરે જ એનું કલ્યાણ કર્યું અંતકાળે. તો આવી રીતે દેવજી ભગતનું ઘર પણ પ્રસાદીનું કહેવાય. અયોધ્યાવાસીઓના વંડાની અંદર આચાર્ય પ્રવર અયોધ્યા પ્રસાદજી મહારાજનો એક વંડો હતો. તે રીતે જ સર્વ આચાર્ય શિરોમણી રઘુવીરજી મહારાજનો પણ વિશાળ મનોજ્ઞ સુંદર વંડો હતો. શ્રી હરિ અવારનવાર દર્શન આપવા માટે ત્યાં વિચરણ કરતા, બિરાજમાન થતા. આચાર્ય શ્રી પણ શ્રી હરિને વારંવાર થાર જમાડી અને તૃપ્ત કરતા બોલાવીને. મંદિરથી ઉત્તર દિશામાં રયાભાઈ નામે એક ક્ષત્રિય ભગતના ઓરડા ઓસરીવાળા ઘર હતા.
એટલે શ્રી હરિ સંતો હરિભક્તો વગેરેને સાથે લઈ અને રયાભાઈને ઘેર પધાર્યા. ત્યાં પણ શ્રી હરિએ શ્રેષ્ઠ શુભ ઐશ્વર્ય દેખાડેલું રયાભાઈને. હે રાજન, શ્રી હરિના ભક્ત હતા માત્રા ધાધલ. કોણ હતા? માત્રા ધાધલ, જેના ઘણા ચરિત્રો આવે છે. એના પણ સુંદર ઘર હતા, જ્યાં અત્યારે પીપળાનું ઝાડ છે. અત્યારે ત્યાં પીપળાનું ઝાડ છે, એ સમયે માત્રા ધાધલનું ઘર હતું. ત્યાં શ્રી હરિ સંતો વગેરેને સાથે લઈ અને પધારતા. ત્યાં પણ શ્રી હરિએ પુણ્યરૂપ દિવ્ય ઐશ્વર્ય બતાવ્યું હતું. તે ઘરોના ચોકમાં દક્ષિણ તરફ મોટા ઘર હતા, તેમાંનું એક ઘર નાજા જોગિયાનું હતું. ત્યાં શ્રી હરિ વારંવાર પધારતા. ઘરથી પશ્ચિમ દિશામાં માલુબા નામે એક મહિલા ભગતનું ઘર હતું. શ્રી હરિ ત્યાં પધારીને પણ પોતાનું અલૌકિક ઐશ્વર્ય દેખાડતા હતા. શ્રી હરિ એક વખત દેવદાન ભક્તને ઘેર સંતો ભક્તો સાથે લઈ અને પધરામણી કરવા માટે આવ્યા. શ્રી હરિને ભવ્ય આસન ઉપર બિરાજમાન કર્યા અને ગોપીનાથજી મહારાજના મંદિરથી ઉત્તર દિશામાં બજારથી પશ્ચિમ તરફ જીવુબાના વંડામાં પણ શ્રી હરિ મંચ ઉપર બિરાજમાન થઈ અને સભા ભરતા હતા. શ્રી હરિએ જીવુબાના વંડામાં મલ્લ ક્રીડા મલ્લો પાસે કરાવી હતી અને મલ્લોને પણ પોતાનું અલૌકિક ઐશ્વર્ય દેખાડ્યું હતું. એ વંડાથી પૂર્વ તરફ જેટલા પણ ઘર છે તે બધા જ ઘરો ગોપીનાથજી મહારાજના ચરણમાં સમર્પિત થયેલા છે. એ વંડાવાળા સ્થાનમાં પણ શુભ સંતોએ ગાયા જેવું શ્રી હરિએ દિવ્ય ચરિત્ર કર્યું હતું. ગઢપુરમાં તમારા પિતાજીના રાજભાગની જે કંઈ પણ જમીન છે ત્યાં દેવજી ભગત અને અમરસિંહ ભગત નિવાસ કરી અને રહેતા હતા, ભાડે રહેતા હતા. અને જ્યારે મરકીના રોગનો ઉપદ્રવ ચાલુ થયેલો અને મરકીના રોગમાં બધા માણસો ટપોટપ મરતા હતા, ત્યારે ઘણા રોગીઓ ત્યાં રહેતા હતા. અને શ્રી હરિ પણ મરકીના રોગને સાંભળી અને દયાથી અકળાઈ ગયા હતા. સંતો પાર્ષદોને સાથે લઈ અને ત્યાં પધાર્યા અને પછી ઘેર ઘેર જઈ સૌ ભક્તોને દર્શન આપ્યા, પોતાનો ઐશ્વર્ય પ્રતાપ દેખાડી અને સૌ પોતાના આશ્રિતોની મરકીના રોગ થકી મહામારીમાં રક્ષા કરી હતી. જેમ અત્યારે 2020માં કોરોના આવ્યો હતો, એમ એ વખતે મરકીના રોગ ચાળો ફાટી નીકળેલો. તો એ વખતે મહારાજે ગઢપુરમાં પોતાના જેટલા ભક્તો રહેતા હતા બધાના ઘેર ઘેર જઈ અને રક્ષા કરી. ચૈતન્યાનંદ સ્વામી કહે છે કે આ ભૂમિથી દક્ષિણ દિશામાં એક સારી પક્ષીઓના કલરવથી શોભતી મગરપાટ નામે તલાવડી હતી. શું હતું? તલાવડી, મગરપાટ નામની. આમાં લખ્યું છે કે આજે તેનું નામો નિશાન પણ નથી. તેનાથી દક્ષિણ તરફની ગામ તળની જમીન સંપૂર્ણ દાદા ખાચરના ભાગની હતી, કે તમારા પિતાજીના ભાગની હતી. ક્યાંની જમીન? તો કે આ મગરપાટ તલાવડીના દક્ષિણ તરફની ગામ તળની જેટલી પણ જમીન હતી એ બધી જ દાદા ખાચરની હતી. એટલે દાદા ખાચરની હોય એટલે મહારાજ તો વિચર્યા જ હોય. એટલે શ્રી હરિ અવારનવાર ત્યાં આવતા અને પોતાનું ઐશ્વર્ય પણ દેખાડેલું છે. અને તેથી પશ્ચિમ તરફની જે બજાર છે તેથી આથમણા ભાગે ઉકા ભગતનું ઘર હતું. ત્યાં હાલ જાનબાઈનો સુંદર વંડો છે. ત્યાં શ્રીહરિ પ્રેમથી પધારેલા, ત્યાં પણ બિરાજમાન થયેલા. ઉકા ભગતને સંત સેવાનું વ્યસન હતું. ઉકા ભગત એટલે ઉકા ખાચર, બીજા ઉકા નહીં, હા ઉકા ખાચર, અહીંયા ભગત લખ્યું છે. એટલે ઉકા ખાચરને શેનું વ્યસન હતું? સંતની સેવાનું વ્યસન હતું, જેમનો ઉલ્લેખ વચનામૃતમાં પણ ભગવાને કરેલો છે. સવારે આવી ગયું કથામાં. જેને ઉકા ખાચરની જેમ સેવા કરવાનું વ્યસન પડે એના અંતરની તમામ મલિન વાસનાઓ નાશ થઈ જાય. તો મહારાજે વચનામૃતમાં પણ ઉકા ખાચરનો ઉલ્લેખ કરેલો છે. હે તેથી તે પ્રેમી ભક્ત ઉપર શ્રી હરિ અતિશય રાજી રહેતા. ઉકા ખાચરના ઘર પાસે જે બજાર છે તે ખૂણા પાસેથી નાગમાલાનો વંડો હતો. નાગમાલા કોણ થાય? શ્રી હરિ ત્યાં પણ પધાર્યા હતા, બિરાજમાન થયા અને પોતાના ભક્તોને એક દિવ્ય ઐશ્વર્ય પણ દેખાડેલું હતું. અત્યારે ત્યાં શ્રી હરિના પ્રિય ભક્ત દાસભાઈ નામે જે કહેવાય છે તે રહે છે. એટલે અત્યારે નથી રહેતા, પણ આ ક્યારની વાત છે? અમરા ખાચરની પેઢી વખતની વાત છે, દાદા ખાચર પછીની બીજી પેઢીની વાત છે. અત્યારે કઈ દાસભાઈ નથી રહેતા. હે રાજા, તે ગલીથી પશ્ચિમ દિશામાં સદબુદ્ધિવાળા ભક્ત જાગાભાઈ એનું ઘર હતું અને શ્રી હરિ એના ઘરે પણ આવતા, આસન ઉપર એ બિરાજમાન કરાવતા. અને મંદિરથી દક્ષિણ દિશામાં સંતોને ચાલવા માટે એક નાનો રસ્તો છે. તેથી ઉત્તર તરફના ભાગમાં વણિક જ્ઞાતિના ઉત્તમ બુદ્ધિમાન ભક્ત કરસનદાસ શેઠ કરી અને રહેતા હતા. એટલે એ ચરણ કમળથી અંકિત આખો એ રસ્તો પ્રસાદીનો છે અને એ ઘર પણ પ્રસાદીનું છે. ત્યાં પણ શ્રી હરિએ સૌ ભક્તોને ઐશ્વર્ય દેખાડેલું. ઘરની પાસે ચોકથી દક્ષિણ તરફ બેચરદાસ ભગતના ઘર હતા. તે બધા જ ઘરે શ્રી હરિ અવારનવાર પધારતા, બિરાજમાન થતા. ઐશ્વર્ય પણ અપાર ભક્તોને દેખાડેલું છે. ચોકમાંથી મંદિર તરફ જવાનો જે મુખ્ય માર્ગ છે તેની પડખેના ભાગમાં ભાવસાર લોકોના ઘર હતા. તેની આગળ મોટા બારણા અને ઓટાવાળા જે ઘર છે, ચોક છે, ત્યાં પણ શ્રી હરિ આવી અને બિરાજમાન થતા. હરજી ભગતને ઘેર જવાની જે ગલી છે ત્યાં કંદોઈઓના ઘર હતા, વાણિયા કંદોઈ હોય ને એના બધાના ઘર હતા. એટલે શ્રી હરિ તે બધા જ ઘરોમાં વિચરણ કરી અને પધારેલા છે અને ભક્તોની પ્રસન્નતા માટે ત્યાં સભા પણ કરેલી છે. મંદિરથી પૂર્વ દિશામાં જે નાની બજાર છે તેની બંને બાજુ સુથાર જ્ઞાતિના ભક્તોના ઘર હતા. ખીમજી ભગત મુખ્ય હતા અને બીજા બ્રાહ્મણોના પણ ઘર હતા. ત્યાં પણ શ્રી હરિ અવારનવાર પધારેલા અને ત્યાં પણ સભા કરેલી. હરજી ભગતના ઘરથી દક્ષિણ દિશાના તરફ જઈએ ત્યારે નાની બજાર છે, ત્યાં રાજગુરુઓના ઘર હતા. ત્યાં પણ ચોકમાં શ્રી હરિએ સભા ભરી હતી અને ત્યાં પણ સત્સંગ કરાવેલો છે. માટે એ ચોક પણ પ્રસાદીનો હતો. પોતાના ભક્ત લાધાભાઈ તેજાભાઈ એના ઘરે પણ શ્રી હરિ પધારેલા. આ ગઢપુરના જેટલા ઘરે બધાના ઘરે પધરામણી કરેલી જ હોય ભગવાને. લાધાભાઈ તેજાભાઈ એમના ઘરે પણ શ્રી હરિ આવેલા. હરિભક્તોને રાજી કરવા માટે શ્રી હરિ લવજીભાઈ સુરચંદભાઈના ઘેર પણ પધરામણી કરેલી. સુંદરજીભાઈ ભવનભાઈ ના ઘેર પણ શ્રી હરિએ સભા કરેલી. ગઢપુરમાં મોટા ભાગના તમામ ભક્તો શ્રી હરિમાં સ્નિગ્ધ મનવાળા હતા. એ ત્યાં ભગવાનમાં અપાર પ્રેમ હતો અને એના જ કારણે શ્રી હરિ ગઢપુરનો ત્યાગ કરતા હતા નહીં. એમ જ મહાન બુદ્ધિશાળી જીવા ખાચરનો એક દરબારગઢ પણ હતો. દરબારગઢમાં જીવા ખાચરની પુત્રી અમુલાબાના ઉતરાદા બારના મનોહર ઓરડા હતા. શ્રી હરિ તે ઓરડાઓમાં પણ પ્રેમથી બિરાજમાન થયેલા છે. આથમણા બારના ઓરડામાં પણ શ્રી હરિ અવારનવાર આવતા. ત્યાં એક વખત અમુલાબા વગેરે ભક્તોએ દીપમાળા કરાવી હતી અને તેની વચ્ચે રમણીય આસન બિછાવેલું, તેના મધ્યે શ્રી હરિ બિરાજમાન થયેલા.
તે જીવા ખાચરના દરબારગઢમાં રામ ખાચરનો ઉતરાતા બારનો જે ઓરડો છે તેની ઓસરીમાં વસંત પંચમીનો મહોત્સવ ઉજવ્યો હતો. જીવા ખાચરનો બહુ આગ્રહ હતો કે આ વર્ષે ત્યાં નહીં પણ અહીંયા ઉત્સવ કરો. ગઢપુરમાં તો ખરો જ, પણ દાદાના દરબારમાં નહીં પણ મારા દરબારગઢમાં ઉત્સવ કરો. જીવા ખાચર શું થતા? દાદા ખાચરના કાકા થતા. મુરુ ખાચરનો ઉગમણા બારનો ઓરડો છે તેની ઓસરીમાં જન્માષ્ટમીનો મહોત્સવ ઉજવ્યો હતો અને ઉત્સવમાં સંતો ભક્તોને શ્રી હરિએ સમાધિનું સુખ આપેલું હતું. આ રીતે ભક્તોને રાજી રાખવા માટે શ્રી હરિ સતત 10 દિવસ સુધી જીવા ખાચરના દરબારગઢમાં રહેલા છે. જીવા ખાચરના ઉગમણા બારના ભવ્ય ઓરડા, ગોખ વગેરે બધા જ પ્રસાદીના છે. શ્રી હરિએ ત્યાં ફૂલડોલ ઉત્સવ પણ ઉજવેલો છે અને સંતો ભક્તો ઉપર રંગ પણ છાંટેલો છે. અને એ રંગ ક્રીડાના ઉત્સવમાં એકવાર શું થયેલું? સંતો મહારાજને જીતી ગયા હતા. અને પછી શું થયું? નિત્યાનંદ સ્વામીએ મહારાજના કર કમળમાંથી સોનાના કડા પ્રેમથી દક્ષિણા સ્વરૂપે કાઢી લીધા હતા. આવી રીતે જીવા ખાચરના દરબારગઢમાં શ્રી હરિએ ભક્તોને રાજી કરવા માટે આવા તો અનેક આશ્ચર્યજનક પવિત્ર શુભ દિવ્ય ચરિત્ર કરેલા છે. એ બધા ઓરડાથી પાછળના ભાગમાં ઉગમણા બારનું એક રસોડું હતું, ત્યાં પણ શ્રી હરિ આવતા હતા. તે જગ્યાએ વિસ્મયકારી સુખદ દિવ્ય ઐશ્વર્ય સંતો ભક્તોને દેખાડેલું. રસોડાથી દક્ષિણ તરફ બે નાની ઓરડી હતી, ત્યાં પણ શ્રીહરિ નિવાસ કરીને રહેલા છે. ઓરડીઓની પાછળ કબજા બંધ સ્થાન હતું, જેનું સ્મરણ ત્રિવિધ સંતાપ ટાળનારું છે. તે સ્થાનકે પણ શ્રીહરિ રહેલા છે. આવી રીતે જીવા ખાચરના ઓરડા આગળ ગયા. તેથી ઉત્તર દિશામાં કુંવરજી નામે હરિભગતનું ઘર હતું, ત્યાં પણ શ્રી હરિ ઓરડાઓમાં બિરાજમાન થયા છે. ત્યાં પણ ઐશ્વર્ય દેખાડેલું. ત્યાર પછી મોકા ખાચરના આથમણા બારના બે ઓરડા, એક ઉગમણા બારનો ઓરડો હતો, ત્યાં પણ શ્રી હરિ આવતા, ત્યાં પણ સભા થતી અને એ આખો ઓરડો પણ શ્રી હરિના ચરણ કમળથી પ્રસાદીનો થયેલો હતો. એ ઓરડાની પાછળ ઓટો હતો.
અને એના ચોકમાં એક લીમડાનું ઝાડ હતું, એનું નામ હતું મુનિ લીમડો. મુનિ એટલે સંતો, મુનિ લીમડો એવું એનું નામ હતું. અને મુનિ લીમડાની બાજુમાં એક રમણીય ઓરડી હતી, ત્યાં પહેલા રાજબા રહેતા હતા. અને શ્રીહરિ પણ ઘણો સમય તે ઓરડીમાં રહેલા છે. જીવા ખાચરના દરબારગઢના ચોકમાં ભક્તોની સભા થતી અને ઘરની બહાર ઊંચા ઓટાવાળા મોટા દરવાજામાં બંને બાજુ ઓટા ઉપર પણ શ્રીહરિ બિરાજમાન થયેલા છે. ત્યાં પણ સભા ભરાઈ અને બેઠી હતી. અને મુનિ લીમડો જે કયો એ વૃક્ષ નીચે પણ ઘણીવાર સભા ભરાઈ અને બેસતી. જે પ્રમાણે દાદા ખાચરના દરબારગઢમાં લીમડો હતો, એમાં જીવા ખાચરના ઘરની બાજુમાં પણ જે તે સમયે મુનિ લીમડો હતો, ત્યાં પણ સભા થતી. જીવા ખાચરના દરબારગઢના આગળના ભાગમાં જે નાની બજાર છે, છે કે નહીં અત્યારે છે, તેથી દક્ષિણ દિશામાં બીજી મોટી બજાર છે જે અત્યારે છે. ત્યારે લખુબાઈના ઘર હતા અને ત્યાં જ એક સુંદર સંતોને રહેવા માટે શ્રીહરિએ ધર્મશાળા પણ બનાવેલી હતી. એક ધર્મશાળા દરબારગઢમાં અને બીજી અહીંયા બારે. સંતો જેમને અતિશય પ્રિય છે આવા શ્રીહરિ ત્યાં પણ ઘણા સમય સુધી રહ્યા હતા અને ધર્મશાળામાં પધારી સંતોને પોતાનું અદ્ભુત મંગળમય ઐશ્વર્ય પણ દેખાડતા હતા. માટે ધર્મશાળા આખી લખુબાઈના ઘર પાસેની આખી પ્રસાદીની. આ બધો જ જીવા ખાચરનો દરબારગઢ શ્રીહરિના દિવ્ય ચરણ કમળથી અંકિત છે, પ્રસાદીનો છે અને સર્વ તીર્થ ક્ષેત્રો મધ્યે ઉત્તમ તીર્થ બન્યો છે. માટે આ ગઢપુરમાં કોઈ એવું એક ઘર નથી, કોઈ એક એવી નાની મોટી બજાર નથી કે કોઈ એક એવી નાની મોટી શેરી નથી કે જે પ્રસાદીની હોય નહીં, કે ત્યાં બધું જ દરેક હરિભક્તોના ઘર, બજાર, શેરી, ચોક, વંડા બધું જ આખું ગઢપુર પ્રસાદીનું છે. માટે જ કહે છે કે ગઢપુર એ સંપૂર્ણ દિવ્ય ભૂમિ છે. આ ગઢપુરનું દર્શન પુણ્યાત્માને જ થાય છે, પાપાત્માઓને ક્યારે ગઢપુરના દર્શન સ્વપ્નમાં પણ થતા નથી. મુમુક્ષુ જીવોને ગઢપુર સંભાળવા માત્રથી મોક્ષની પ્રાપ્તિ થાય એવું શુભ છે. માટે ગઢપુર સર્વ તીર્થ ક્ષેત્રોમાં અતિશય શ્રેષ્ઠ તીર્થ છે. હે રાજન, આ રીતે ગઢપુરમાં અનેક જાતના અતિ પવિત્ર શ્રીહરિના ચરણ કમળથી પ્રસાદીના જેટલા પણ સ્થાનો હતા તે મેં તને પ્રેમથી ટૂંકમાં કહ્યા. અને આ જ કારણે સમગ્ર તીર્થોમાં અને સમગ્ર ક્ષેત્રોમાં સર્વોત્તમ જો કોઈ ક્ષેત્ર હોય તો એકમાત્ર ગઢપુર જ છે એમ જાણવું. સહજાનંદ સ્વામી મહારાજની. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ કામદામ કારણમ શ્રી સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ નારાયણ નારાયણ. સ્વામિનારાયણ નારાયણ નારાયણ. સ્વામિનારાયણ સ્વામી.